ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના યોગ કોચ શાંતિ લુહાના ટીસા ઠક્કર દ્વારા ગાંધીધામ મધ્યે યોગ ટ્રેનરો સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ કરી ઉજવણી કરવામાં આવી. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતભરમાં યોગ ટ્રેનરોની તાલીમ આપવામાં આવે છે અને સમગ્ર ગુજરાતને યોગમય બનાવી ઘર ઘર યોગ પહોંચાડવાની ગુજરાત યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલજીની નેમ છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં યોગ કોચ દ્વારા ટ્રેનરો તૈયાર કરવામાં આવે છે. એ જ રીતે સૌપ્રથમ શાંતિ લુહાના ટીસા ઠક્કરે ગાંધીધામના યોગ કોચની જવાબદારી બે હજાર ત્રેવીસમાં સ્વીકારી હતી અને હાલ અમદાવાદ ખાતે યોગ કોચ તરીકે સેવા આપી રહ્યા છે. જેઓ બે હજાર ત્રેવીસથી ગાંધીધામ મધ્યે રહીને યોગ ક્ષેત્રે ખૂબ સરસ કામગીરી કરી હતી અને હાલ સુધી ગાંધીધામ વિસ્તારમાં બસોથી બસો પચીસ જેટલા ટ્રેનરોને ટ્રેનિંગ આપી તેમને યોગ ક્ષેત્રે આગળ લાવવા ખૂબ મહેનત કરી હતી અને ગાંધીધામ ક્ષેત્રને યોગમય બનાવવા તેમનો ખૂબ મોટો યોગદાન રહ્યો છે. યોગ કોચ શાંતિ લુહાના ટીસા ઠક્કર દ્વારા મારવાડી ભવન ખાતે યોગ ટ્રેનરોની તાલીમ પૂર્ણ થયા બાદ ભવ્યાતિભવ્ય સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ટ્રેનરોને યોગ ક્ષેત્રે આગળ વધવા માર્ગદર્શન આપી તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી અને આ કાર્યક્રમમાં યોગ ટ્રેનરો ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે જોડાયા હતા. આ સ્નેહમિલનમાં સૌ સાથે મળીને ખૂબ ઉત્સાહી એવા યોગ કોચ શાંતિ લુહાના પ્રત્યે વિશેષ ભાવ પ્રગટ કરી તેમને યોગ ટ્રેનરો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્નેહમિલનમાં રાસ ગરબા રમી સૌ ગરબાના તાલે ઝૂમ્યા હતા અને યોગ ટ્રેનરો દ્વારા યોગને ઘર ઘર સુધી પહોંચાડવાની નેમ વ્યક્ત કરી હતી. Kapil Vyas, News eleven Gujarat, Mundra, Kutch.
ગુજરાત સ્ટેટ યોગ બોર્ડથી હું યોગ કોચ શાંતિ લોહાના બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધી હું યોગ કોચની જિમ્મેદારી સંભાળું છું. મેં બસોથી સવા બસો ટ્રેનરો રેડી કરેલા છે અને હાલમાં તાલીમ પૂર્ણ થયા બાદ મેં સ્નેહ મિલનનું આયોજન કરેલો છે. તેમાં યોગ ટ્રેનરો ઘણો ઉત્સાહથી સ્નેહ મિલનમાં જોડાયા હતા અને હું એક યોગ કોચની જિમ્મેદારીના હિસાબથી યોગ ટ્રેનરોને ઉજ્જવલ ભવિષ્ય માટે મેં શુભકામનાઓ પાઠવી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।